ગીરના કોડીનાર ખાતે આવેલા અને સદ્ધર ગણાતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં ભાજપના તમામ ડિરેક્ટરોની બિનહરીફ વિજેતા થયા બાદ આજરોજ માર્કેટયાર્ડ ખાતેના હોલમાં RAJKOT જિલ્લા રજિસ્ટ્રાર વિશાલ કપુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ પ્રથમ ટર્મની ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ચૂંટાયેલા તમામ સોળ ડિરેક્ટરોએ હાજર રહી ચૂંટણીની કાર્યવાહી આગળ ધપાવતા ચેરમેન તરીકે સુભાષભાઈ વીરભાનભાઈ ડોડિયા અને વાઇસ ચેરમેન તરીકે ભીખાભાઈ મેરુભાઈ વાઢેરના બે ફોર્મ જ ચૂંટણી અધિકારી સમક્ષ આવ્યા હોય. આ બંનેની ક્રમાનુસાર ચેરમેન તરીકે દરખાસ્ત કનુભાઈ નારણભાઈ લાખણોત્રા અને આ બંનેની ક્રમાનુસાર ચેરમેન તરીકે દરખાસ્ત કનુભાઈ નારણભાઈ લાખણોત્રાએ કરતા જેને લઈ બાલુભાઈ કાનાભાઈ કામડિયાએ ટેકો આપ્યો હતો. વાઇસ ચેરમેન તરીકેની દરખાસ્ત જગમાલભાઈ વરસિંગભાઈ બારડે કરતા શૈલેષભાઈ રાણાભાઈ વાઘેલાએ ટેકો આપતા હાજર ડિરેક્ટરોએ સર્વસંમતિ દર્શાવતા આ બંને હોદ્દા માટે અન્ય કોઈ ઉમેદવારે ફોર્મ ન ભરતા જિલ્લા રજિસ્ટ્રાર કપુરિયાએ ચેરમેન પદ માટે સુભાષભાઈ વીરભણભાઈ ડોડિયા અને વાઇસ ચેરમેન તરીકે ભીખાભાઈ મેરુભાઈ વાઢેરને બિનહરીફ જાહેર કરતા તમામ ડિરેક્ટરો, દરેક સહકારી સંસ્થાના આગેવાનો તથા વિવિધ સમાજના અગ્રણીઓએ શુભેચ્છા પાઠવી હતી. આ સમયે કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા, શહેર ભાજપ પ્રમુખ Haribhai Vithlani, Union Bank chairman P S Dodiya સહિત તાલુકાભરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સતત ત્રીજી વખત ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયેલા સુભાષભાઈ ડોડિયાએ સર્વે ખેડૂતોને સંબોધિત કરતા કહ્યું કે હાલ કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે છે, ખરો તોલ થાય છે અને પૂરતા નાણાં મળે છે. આ જ ક્રમ આવતા દિવસોમાં પણ જાળવી રાખવામાં આવશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે. આવતા દિવસોમાં ખેડૂતોની યાર્ડમાં વધુ આધુનિક સુવિધાઓ મળી રહે તેવા પ્રયત્નો પણ નવનિર્વાચિત ચેરમેન કરશે. ઉલ્લેખનીય છે કે કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા છવ્વીસ વર્ષથી ભાજપનું શાસન છે. માજી સાંસદ દિનુભાઈ સોલંકીના સીધા માર્ગદર્શન હેઠળ યાર્ડ સતત સિદ્ધિ પ્રાપ્ત કરતું આવ્યું છે.
સભાપતિ અને ઉપસભાપતિના ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી માટેની ચૂંટણી અધિકારી તરીકે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી RAJKOT ના અધ્યક્ષસ્થાને આજે પ્રથમ બોર્ડ બેઠક બોલાવવામાં આવેલ હતી. તેમાં તમામ બોર્ડના સભ્યોએ સર્વાનુમતે ચેરમેન તરીકે, સભાપતિ તરીકે મારી વરણી કરવામાં આવેલ છે અને આ આગામી ટર્મ માટે ઉપસભાપતિ એટલે વાઇસ ચેરમેન માટે ભીખાભાઈ વાઢેરની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. તે બદલ અમે બંને ભાઈઓ, અમારા બોર્ડના તમામ સાથી ડાયરેક્ટરો, ભારતીય જનતા પાર્ટીના શિષ્ટ નેતૃત્વ, ધારાસભ્યશ્રી અને સર્વે વડીલો, સર્વે કાર્યકરોનો હું આભાર માનું છું. ખેડૂતોને પોતાના ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવો મળી રહે તેવા તમામ પ્રકારના પ્રયત્ન કરીએ છીએ. તોલ ખરો અને સારી રીતે થાય વ્યવસ્થિત એ લોકોને કાયમી રોકડા નાણાં મળી જાય તે પ્રકારના હું અને મારી ટીમ પૂરેપૂરા પ્રયત્ન કરશું અને વેપારી મિત્રોને પણ કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે તેના ધંધાકીય વહીવટમાં તેની પણ અમે કાળજી લેશું. અને સતત છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થાના વિકાસ માટે અમે અને મારી ટીમે તમામ પ્રકારના પ્રયત્નો કરી રહેલ છે અને ભૂત આવનારા દિવસોમાં પણ આ જ રીતે આ વિસ્તારના આ ખેડૂતોનો કેમ વિકાસ થાય તે ધ્યાને લઈને અમે હર હંમેશ પ્રયત્નશીલ રહેશું.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.